બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વાડી જહાંગીરપુરાના સુલેમાની પોળ ખાતે મોહર્રમ નિમિત્તે દરેક વર્ષની જેમ આ વખતે પણ સાહિલ ગ્રુપ દ્વારા નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ નિયાઝ છેલ્લા 15 વર્ષથી હજરત સૈયદના ઇમામે હુસેન રદી અલ્લાહ તાલા અનહુની યાદમાં રાખવામાં આવતી હોય છે. આજે રાત્રે 8 વાગ્યાના સુમારે સુલેમાની પોળ ખાતે નિયાઝે હુસેનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. જેમાં સાહિલ ગ્રુપના યુવાનો અને હાજી સરફરાજ ફ્રૂટવાલાના સાથ સહકારથી નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના રહીશો, આગેવાનોના સાથ સહકારથી આયોજન કરવામાં આવ્યું હતું. શરૂઆતમાં યાસીન શરીફ અને કુરાન શરીફના દોરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અરબ મસ્જિદના ઇમામ સાહેબે ફાતિહા ખ્વાના કરી અને સરકાર અઝીમે મિલ્લતના હાફિઝ વ કારી સરકાર હજરત અમીરુદ્દીન અમીર બાબા સાહેબે દુઆ ગુજારી હતી. સાંભળો સૈયદ વાજિદ અલી અને જાવેદ દોરા શું કહી રહ્યા છે. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
उसने भी नहीं देखा भी नहीं कि कौन है।
चल भाई, रवाना हो जाओ। वहाँ दोनों में जान दे। सब भिजवा दिए वहाँ।
चलेगा, चलेगा।
नारे रिसालत, दोस्त का दामन नहीं छोड़ेंगे, ख्वाजा का दामन नहीं छोड़ेंगे। બોલો બોલો અલી का लश्कर।
लुत्फ अंबिया करम मुर्तुजा बा फजले पंजतन। पांच नारे पंजतन के, एक नारा हैदरी।
વાડી જહાંગીરપુરા સુલેમાની પોળ ખાતે આજે જે નિયાઝનું આયોજન કરેલ છે, કયા પ્રસંગે રાખવામાં આવ્યું છે?
આજે પહેલા તો બધાને અસલામ વાલેકુમ. આ જે નિયાઝનો પ્રોગ્રામ છે, અમારા આકા હુસેન મોહરમના નિમિત્તે અમે દર વર્ષે 15 વર્ષથી અહીંયા આકા હુસેનનું લંગર કરીએ છીએ. અમારા સાહિલ ગ્રુપને તરફથી અને અમારા આગેવાન જે છે હાજી સરફરાજ ફ્રૂટવાલા ના અમારું આખું ગ્રુપ મળીને 15 વર્ષથી અહીંયાની આ આકા હુસેનની લંગરનું નિયાઝ કરીએ છીએ અમે અહીંયા.
આજે કેટલા મણની નિયાઝ કરી?
આજે અમારી કમસે કમ 55 ડેગોની નિયાઝ છે અહીંયા.
કયા કયા લોકો આવ્યા છે?
આખા સિટીના તમારા અમારા જહાંગીરપુરા, વાડી, સુલેમાની પોલ, બાવમાન કે પછી આ બરાનપુરા, યાકુતપુરા, બધાથી, નાગરવાડાથી, બચ્ચી પીરસી, ફતેપુરાથી અને ઓલમોસ્ટ જેટલા જ્યાં જ્યાં ગ્રુપના જે ખબર પડે છે, વર્ષોથી એમને ખબર છે કે અહીંયા લંગર થાય છે અને અમે શાંતિથી અહીંયા બિહાડીને આકા હુસેનના કરમથી અહીંયા નિયાઝ હુસેનની લંગર કરીએ છીએ અમે.
શું છે આજે નિયાઝમાં?
નિયાઝમાં અમારે બિરયાની રાખવામાં આવે છે. દર વર્ષે અમારી બિરયાની જ હોય છે અને બધાની દુઆ છે કે અલહમદુલિલ્લાહ આટલા વર્ષોથી અમારી આ નિયાઝ ચાલે છે. અમારા ગ્રુપની તરફથી મહેનત છે. આ તો આકા હુસેનનું કરમ છે, એ કરાવે છે. બાકી અમારી તો કોઈ એ નથી કે અમે નિયાઝ કોઈને ખેલાઈ શકીએ, પણ અલહમદુલિલ્લાહ આકા હુસેનના મોહરમના નિમિત્તે અમે આ દર વર્ષે 15 વર્ષથી આ નિયાઝ કરીએ છીએ અમે.
વિસ્તારના રહીશો દ્વારા સાથ સહકાર કેવો રહ્યો?
બહુ માશાઅલ્લાહ, એવું લાગે છે કે એમને પણ એવું લાગે છે કે અમારી આ પોતાની નિયાઝ છે, એવું નથી કે અમારા ગ્રુપની. દરેક વિસ્તારના આપણા પોત પોતાની સમજીને બધું બસ આ સહકાર બધા જ આપે છે.
શું નામ છે આપણું?
મારું નામ સૈયદ વાજિદ અલી.
આજે નિયાઝ છે, શું મેસેજ આપશો?
આજે અમારો 21મો ચાંદ છે મોહરમનો, તો અમે દર વર્ષે મોહરમના 21મા ચાંદ અહીંયા નિયાજે હુસેન થાય છે અને છેલ્લા 15 વર્ષથી આ નિયાજે હુસેન થાય છે.
આ કયા ગ્રુપ દ્વારા છે?
આ સાહિલ ફ્રેન્ડ સર્કલ દ્વારા થાય છે, મોગલવાડા સુલેમાની પોળ.
સાહિલના યુવાનો બધા ઉપસ્થિત છે અહીંયા?
બધા દરેક મોહલ્લાના પણ છે, ફ્રેન્ડ સર્કલ પણ છે, સાહિલ ફ્રેન્ડ સર્કલ અને દરેક વિસ્તારના. આ નિયાજે હુસેનના અંદર દરેક મુસ્લિમ મોહલ્લાથી, જેવા કે આપણે યાકુતપુરા, ફતેપુરા, મચ્છીપીઠ, નાગરવાડા, બવામાનપુરા, મચ્છી આપણે અહીંયા બવામાનપુરાથી લઈને કે બહાર કોલોનીના લોકો દરેક અહીંયા હાજરી આપે છે અમારા ત્યાં.
ગયા વર્ષથી આ વર્ષે ઉત્સાહ વધારે લાગે છે તમને?
ના, હર વર્ષે જેટલી પબ્લિક હોય છે, ઉપરવાની મહેરબાની છે, આ વખતે એનાથી વધારે છે. અને અલહમદુલિલ્લાહ અમારા અહીંયા 15 વર્ષથી છેલ્લા થાય છે. અમે 5 ડેકથી ચાલુ કરી હતી, પછી અમે 11 ડેક કરી, 21 ડેક કરી, આજે અલહમદુલિલ્લાહ 60 ડેક પર અમે નિયાજે હુસેન કરીએ છીએ.
નામ છે આપણું?
જાવેદ બોરા.
ઘંટી છે, તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.